टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હિન્દુઓની આસ્થાને કચડી નાખવા માટે સતત કાવતરા રચતા રહેવામાં આવે છે. ભારતના જ કેટલાક રાજ્યોમાં હિન્દુઓની સ્થિતિ જોતા મનમાં સવાલ થાય કે શું ભારતમાં હજી પણ ઇસ્લામિક હુમલાખોરોનું રાજ છે કે પછી ખ્રિસ્તી અંગ્રેજોનું? આઘાતજનક વાત એ છે કે હિન્દુઓની આસ્થાનું રક્ષણ કરવા માટે કોર્ટે આદેશ આપવો પડ્યો છે, તો સરકાર એનું પાલન પણ કરતી નથી. તમિલનાડુ રાજ્યની આ વાત છે, જ્યાંની ડીએમકે સરકાર હિન્દુઓને દુશ્મન ગણી રહી છે. આ સરકાર હિન્દુઓને તેમના રીતિ રિવાજો અને પરંપરાનું પાલન કરતા રોકી રહી છે. આ સરકારે હિન્દુઓ પર વધુ એક આઘાત કર્યો છે. તમિલનાડુ તમિલનાડુમાં ત્રીજી ડિસેમ્બરે કાર્તિકેય દીપમ ઉત્સવ ઉજવાયો હતો. કાર્તિક મહિનાની પૂર્ણિમાએ આ ઉત્સવ ઉજવાય છે. આ દિવસે તમિલનાડુમાં ખાસ દીપક પ્રગટાવવામાં આવે છે. હવે આ સમગ્ર મામલો મદુરાઈના તિરુપરનકુંદ્રમ વિસ્તારનો છે. અહીં લગભગ છેલ્લી એક સદીથી ઉચ્ચી પિલ્લૈયાર મંદિર પાસે આ પવિત્ર અવસરે દીપક પ્રગટાવવામાં આવતો હોય છે. આ મંદિર છઠ્ઠી સદીનું છે. મૂળ વાત એ છે કે હિન્દુઓની આસ્થાના લીધે જ એક સદીથી આ મંદિરની પાસે પવિત્ર દીપક પ્રગટાવવામાં આવે છે. પવિત્ર દીપક પ્રગટાવવા માટેનું મૂળ સ્થાન એ નથી, બલકે મૂળ સ્થાન તો સુબ્રમણ્યમ સ્વામી મંદિરની પાસે છે. સુબ્રમણ્યમ સ્વામી મંદિર એક પહાડની ટોચ પર આવેલું છે, જ્યાં જતા અડધા રસ્તે ઉચી પિલ્લૈયાર મંદિર આવેલું છે. હવે મૂળ સવાલ પર આવીએ કે સો વર્ષથી સુબ્રમણ્યમ સ્વામી મંદિરના બદલે ઉચી પિલ્લૈયાર મંદિરની પાસે કેમ દીપક પ્રગટાવવામાં આવે છે? એનું કારણ સાંપ્રદાયિક તણાવ છે. દીપથૂણ સ્તંભ ચૌદમી સદીની એક દરગાહની નજીક છે. અહીં સુલતાન સિકંદર બાદશાહની મઝાર પણ છે. એટલે પહેલાં અંગ્રેજો અને પછી આઝાદી પછી રાજ્ય સરકારોને લાગ્યું કે દરગાહની પાસે રહેલા દીપથૂણ સ્તંભમાં પવિત્ર દીપક પ્રગટાવવામાં આવશે તો મુસલમાનો નારાજ થઈ જશે, એટલે ત્યાં પવિત્ર દીપક પ્રગટાવવાની પરંપરા બંધ થઈ. જેના પછી ઊંચી પિલ્લૈયાર મંદિરની પાસે પવિત્ર દીપક પ્રગટાવવામાં નવી પરંપરા શરૂ કરાવવામાં આવી. હવે કેટલાક લોકો દીપથૂણ સ્તંભમાં જ પવિત્ર દીપક પ્રગટાવવાની મંજૂરી માટે મદ્રાસ હાઈકોર્ટ ગયા. પહેલી ડિસેમ્બરે હાઈકોર્ટના સિંગલ જજે આદેશ આપ્યો કે દીપથૂણ સ્તંભમાં જ પવિત્ર દીપક પ્રગટાવવામાં આવે.
માફ કરશો, જજે અરજી કરનારા રમા રવિકુમારને બીજા દસ લોકોની સાથે દીપતુણ સ્તંભમાં પવિત્ર દીપક પ્રગટાવવા માટે મંજૂરી પણ આપી. જજને પણ કદાચ ખ્યાલ આવ્યો હતો કે આ લોકોને જોખમ છે, એટલે જ તેમણે આ લોકોનું રક્ષણ કરવાની જવાબદારી સીઆઈએસએફ એટલે કે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યોરિટી ફોર્સને આપી. રાજ્ય સરકારે આ આદેશની વિરુદ્ધ મદ્રાસ હાઈકોર્ટની મદુરાઈ બેન્ચ સમક્ષ અરજી કરી. હજી એનો ચુકાદો આવ્યો નહોતો, એમ છતાં પોલીસે રમા રવિકુમારના ગ્રુપને દીપતુણ સ્તંભ જતા અટકાવ્યો. એ વિસ્તારમાં બિલકુલ શાંતિ જ હતી, એમ છતાં પોલીસે કાર્તિકેય દીપમ ઉત્સવ લોકોને ઉજવતા રોકવા માટે ટોળું એકઠું થવા પર પ્રતિબંધ મૂક્યો. જેના પછી રમા રવિકુમાર પણ અદાલતમાં ગયા. તેમણે આરોપ મૂક્યો કે સરકાર કોર્ટના આદેશનો અનાદર કરી રહ્યો છે. રવિ કુમારે આરોપ મૂક્યો કે દીપતુણ સ્તંભમાં દીપક પ્રગટાવવા માટે મંદિરના વહીવટીતંત્રે કોઈ જ વ્યવસ્થા નહોતી કરી. હાઈકોર્ટે તમિલનાડુના ચીફ સેક્રેટરી અને સરકારને ઝાટકણી કાઢી. હાઈકોર્ટના જસ્ટિસ જી આર સ્વામીનાથને પોતાના આદેશમાં કહ્યું હતું કે અદાલતના આદેશનો તિરસ્કાર કરવામાં આવ્યો છે, આદેશનો ભંગ કરવામાં આવ્યો છે. રાજ્યના વહીવટીતંત્રે અદાલતના આદેશની મજાક ઉડાવવાનું નક્કી કર્યું છે. આદેશનો તિરસ્કાર કરવો એ લોકશાહીની કબરમાં છેલ્લો ખીલો ઠોકવા જેવું છે. જસ્ટિસ સ્વામીનાથને ચોખ્ખું કહ્યું હતું કે આ મંદિરના મુખ્ય અધિકારીનો સંપર્ક થઈ શક્યો નથી. વળી આ મંદિર તરફથી દાખલ કરવામાં આવેલી અરજીમાં પણ ખામી હતી. આઘાતજનક વાત એ છે કે આ મંદિરની અરજીમાં લખવામાં આવ્યું હતું કે દરગાહ ચલાવતા લોકો નારાજ થઈ જશે. સચ્ચાઈ એ છે કે દરગાહ તરફથી કોઈ પણ પ્રકારની અરજી કરવામાં આવી જ નથી. જજે ચોખ્ખું કહ્યું હતું કે અધિકારીઓએ ઈરાદાપૂર્વક અદાલતના આદેશનો અમલ કર્યો નથી. જસ્ટિસે અધિકારીઓને સુપ્રીમ કોર્ટની એ ચેતવણીની યાદ અપાવી હતી કે કોઈ પણ વ્યક્તિ ગમે તેટલા ઊંચા હોદ્દા પર કેમ ન હોય, એમ ન વિચારે કે તે કાયદાથી પર છે. જસ્ટિસ સ્વામીનાથને એમ પણ ચોખવટ કરી હતી કે પ્રાચીન દીપતુણ સ્તંભની માલિકી સુબ્રમણ્યમ મંદિરની છે, જેના માટે તેમણે ઓગણીસો ત્રેવીસના પ્રાઇવી કાઉન્સિલના આદેશને ટાંક્યો હતો. પ્રાઇવી કાઉન્સિલ બ્રિટિશ શાસન દરમિયાન ભારતની સૌથી ઊંચી અદાલત હતી. એના આદેશમાં કહે લખવામાં આવ્યું હતું કે પહાડનો ખાલી ભાગ અનાદિકાળથી મંદિરના કબજામાં રહ્યો છે. આટલી હકીકતોથી તમને ચોક્કસ ખ્યાલ આવી ગયો હશે કે તમિલનાડુમાં હિન્દુઓની આસ્થા પર સતત આઘાત કરવામાં આવી રહ્યા છે. આ રાજ્યમાં મોટાભાગના મંદિરો પર સરકારનો કંટ્રોલ છે, એટલા માટે જ આવી સ્થિતિ છે. હિન્દુઓ જે કંઈ પણ દાન આપે એ સીધું જ સરકારી તિજોરીમાં જતું રહે છે. અહીંથી એ રૂપિયા લઘુમતીઓને આપવામાં આવી રહ્યા છે. અહીં ડીએમકેના નેતાઓ ખુલ્લેઆમ સનાતન સંસ્કૃતિને નષ્ટ કરવાની વાતો કરતા રહે છે. બ્રાહ્મણ પુરોહિતોને મંદિરમાંથી હટાવી દેવામાં આવે છે અને તેમની જગ્યાએ અયોગ્ય વ્યક્તિઓની નિમણૂક કરવામાં આવી રહી છે. આ તો હિન્દુ પરંપરાઓને તોડવાનું ષડયંત્ર છે.
મંદિરોની સંપત્તિ લૂંટાઈ રહી છે, મંદિરો તોડી પાડવામાં આવે છે અને તહેવારો પર પ્રતિબંધો લગાવવામાં આવે છે. ગણેશ ચતુર્થી જેવા તહેવારો પર આદેશ આપવામાં આવે છે કે તમે ઉજવણી ન કરી શકો. તમિલનાડુની શાળાઓમાં ખ્રિસ્તી ધર્મનો પ્રચાર થાય છે. વળી ડીએમકે સરકારે વકફ બિલનો પણ વિરોધ કર્યો હતો. લઘુમતીઓનું આ હદે તુષ્ટિકરણથી સનાતન ધર્મને જોખમ પણ રહે, જેની સામે આખરે અવાજ ઉઠાવવો જ પડશે. આવા લોકોને બતાવવું જ પડશે કે દરેક હિન્દુની અંદર શ્રી કૃષ્ણ રહેલા છે, જે ગમે ત્યારે હાથમાં સુદર્શન ચક્ર ધારણ કરી શકે છે.